Hello guys, welcome to my new vlog. તો અત્યારે જઈએ કોલેજ અને બીજું પેપર આજે મેથ્સનું એટલે ગણિતનું. અને બીજું તો કંઈ નહીં, અત્યારે સાડા સાત થયા, ટાઈમ થઈ ગયો. તો હવે સર્કલે જઈએ અને બસની રાહ જોઈએ. મમ્મી અત્યારે જમવા બનાવે એટલે લોટ બનાવે, લોટ હા લોટ બાંધ.
લોટ બાર દસ ગયા.
અને પપ્પા કામ ઉપર જતા એટલે ધંધા જઈએ. તો હવે આપણે જઈએ કોલેજ. અને
Few moments later.
One hour later.
તો ગાઈસ, કોલેજ તો પહોંચી જઈએ, હવે શૂટિંગ મળીએ.
One hour later.
Few moments later.
Guys, અત્યારે છૂટી જઈને ઘર પહોંચી ભાઈબંધને હું અમે ત્રણ જણા તમને બતાવે પબ્લિકે.
Few moments later.
One hour later.
Phone કરીએ
Few moments later.
ઘેર આવી ગયું અને પેપર તો સારું જ ગયું. હવે જોઈએ જે આવે એ માર્ક્સ. નહીં બા બા તો કોઈ પૂરેપૂરા લાવવાના પણ આવવાના નહીં, ચમકા ટાઈમ ખૂટ્યો તો. અને બીજું તો કંઈ નહીં, અત્યારે જમવા બેસીએ. શું બનાવ્યું?
દાળ શાક
એનું શાક.
બધું જ.
તો હવે જમીન મળીએ. અને કાલે તો રજા, પમદા ડીસીસીનું હતો, એની તૈયારી કરશું કાલે.
Few moments later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને અત્યારે જવું હું ગિમ્બલનો ભાવ પૂછવા. અને બીજું તો કંઈ નહીં, પપ્પાને આવી જાય કામ ઉપરથી અને મમ્મીને કામ પતાવીને હવે ફોન જોવી. અને બીજું તો કંઈ નહીં, અત્યારે મેં ચેલેન્જ લીધો હંડ્રેડ ડેઝનો વ્લોગ અપલોડ કરવાના, સો વ્લોગ અપલોડ કરવાના આ ચેનલ ઉપર. પછી એ ચેલેન્જ પતે એટલે બીજા આવશે, પછી દોઢસો વ્લોગ ને એવું બધું. તો અત્યારે ફિલહાલ તો જઈએ ગિમ્બલનો ભાવ પૂછવા અને માઇકનો ભાવ પૂછવાનો અને ક્યાં મળે એ બધું હવે તપાસ કરીએ. તો ગાઈસ, અત્યારે તો નહીં જવું ગિમ્બલનો ભાવ પૂછવા, સાંજે જઈશું. અને પપ્પાને મેં પૂછ્યું, પપ્પા કહે કે સાંજે જજે. તો હવે સીધા સાંજે જવું. અને ભાઈબંધે આવશે બીટુ, પેલો જોડે ફરે એ, તો એ આવશે અને પછી જઈએ.
Four hours later.
Guys, અત્યારે જઈએ સેલ્ફી સ્ટીક લેવા, ભાવ પૂછવા, લેવા નહીં, ભાવ પૂછવા ખાલી, જેબમાં રૂપિયા નહીં એક. તો હવે જઈએ અને જે હશે એ કહીશું. તો ગાઈસ, અત્યારે અહીંયા સર્કલે આવ્યા હતા, પેલી રહી દુકાન જોવા અને એટલે જવાનું હોય તો એટલે ભાવ પૂછશે પહેલાં સેલ્ફી સ્ટીકનો અને પછી બીજા ના મળે તો બીજે જઈએ.
અહીંયા મળશે કે તો ગાઈસ, અત્યારે બે સેલ્ફી સ્ટિક મળ્યા, એકનો ભાવ સાડા ત્રણસો અને બીજાનો ત્રણસો ઈ. તો હવે જોઈએ, બીજા ભાવ પૂછીએ હજુ તો, અને તમને બતાવી આ કેટલું લાંબુ થાય. ગાઈસ, જોઈ લો, આટલું લાંબુ થાય આ રહ્યું ત્રણસો વાળું. અને પેલું કરજો, બંધ કરજો, લાઇટ બંધ કર. અને આ સાડા ત્રણસો વાળું જોઈ લો. ગાઈસ, જોઈ લો, આ સ્ટેન્ડે આવે નીચે. હવે કયું સારું હોય એ ગેજિંગ કેવું પડશે. જોઈ લો ગાઈસ, આ તો જગ્યાએ જોઈ લીધું, હવે બીજી જગ્યાએ પૂછીએ ભાવ અને તમને બતાવીએ, જે હશે એ કહીશું તમને. તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો ઘેર આવ્યા અને ભાવ પૂછવા તો જવાનું જ છે પેલા સેલ્ફી સ્ટિકનો, એટલે શું કહેવાય એને, ગિમ્બલ, ગિમ્બલ કહેવાય. તો હવે મમ્મી જમવા બનાવે ને આપણે દૂધ લેવા જઈએ, ભાવ એ પૂછતા જઈશું. ગિમ્બલ કહેવાય, જમવા બનાવે એમ કહું. તો હવે મળીએ. લાઇટનો પ્રકાશ. તો ગાઈસ, ઘેર આવી ગયો દૂધ લઈને. અને બીજું તો પપ્પા, પેલી મેં બે સેલ્ફી સ્ટીક જોઈએ, એક ત્રણસો વાળી ને એક સાડા ત્રણસો વાળી, જે તમને હું ફોટો હમણાં બતાવ્યો, બરાબર? શું કરવું હવે? પરીક્ષા પછી, પરીક્ષા પછી કોઈ અને પરીક્ષા પતશે હવે આઠ તારીખે, તો હવે રાહ જોઈએ આઠ તારીખની. કંઈ કહેવું મમ્મી? અને બીજી જગ્યાએ ભાવ પૂછીએ, હજુ એક જગ્યાએ થોડી પૂછવાનો, ના હોય તો પછી છેવટ ઓનલાઈન. તો હવે જઈએ પાછા ગામમાં. આવી અત્યારે બસ સ્ટેન્ડમાં ઊભા અને બહુ જગ્યાએ જોયું પણ દુકાનો બંધ હતી, એટલે કાલે જોઈશું હવે. અને અત્યારે તો ઘેર જ જઈએ, કંઈ અર્થ નહીં હવે. ઘેર આવી જઈએ અને હવે જમવા બેસીએ, જોઈ લો. અને જમીન મળીએ, ગામમાં જવાનું, કેમ કે ફટાકડાને એવો ભાવ પૂછવા જવાનું, કાલે દેવ દિવાળી, તો પૂછીએ અને જે હશે એ કહીશું, મળીએ જમીન.
One hour later.
તો ગાઈઝ, આજે વ્લોગ આટલું જ રાખીએ. અત્યારે તો બધા ઊંઘી, તો હવે હું એ વિડીયો એડિટ કરે પછી સૂઈ જાય. અને બીજું તો સવારે જ આવશે હવે વ્લોગ, સાત વાગે અપલોડ થઈ જાય રોજ આ ચેનલ ઉપર, કેમ કે રાતે બાર વાગે રોજ અપલોડ થાય તો એમાં પછી મોડું થઈ જાય. તો હવે મળીએ કાલે.